તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 1/8/2025 ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની વાત કરું તો લસણની આવક જોઈ લે. આવકની વાત કરું તો 1000થી 1200 1300 કટ્ટા જેવી આવક થઈ છે ને હાલ હરાજીનું કામકાજ 5 કિલો હાલી ગયું છે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો, આ બાજુ હરાજીનું કામકાજ જોઈ લ્યો, અહીંયા જોઈ લ્યો, તોલના કામકાજ ચાલુ થઈ ગયા છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, જાણીએ આજના કેવા રહ્યા છે બજારના. કાલની બજારની વાત કરું તો 450 રૂપિયાથી લઈને 950 રૂપિયા જેવી બજારો કાલે બોલાણી હતી લસણમાં. તો જોઈએ હવે આજે કેવી બજારો લસણમાં થાય છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જોઈ શકો છો હવે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે છાપરા નંબર 10માં. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર. તો ચાલો જાણીએ આજે કેવી રહી છે લસણની બજાર. અને આવક તો તમે જોઈ શકો છો, 1100થી 1200 કટ્ટા જેવી આવક થઈ છે આજે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો અત્યારે બે લાઈનો હરાજીની હાલી ગઈ છે, જોઈ શકો છો તમે. તોલના કામકાજ ચાલુ થઈ ગયા છે હાલ, જોઈ શકો છો. અને આ બાજુ હરાજીનું બીજી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો દોસ્તો, હવે હરાજીનું કામકાજ અત્યારે પિલર નંબર 8 પહોંચી ગયું છે અને હાલ તોલના કામકાજ જોઈ શકો છો સબ બધી જગ્યાએ ચાલુ છે. ને બજારની વાત તો તમને આજે કરી તો બજારની વાત આજે પણ કાલ જેવું સેમ બજાર જોવા મળી છે. આજે પણ 450 રૂપિયાથી લઈને 1050 લગીના ભાવ બોલાયા છે. તો જોઈ શકો છો અત્યારે તોલના કામકાજ એ બધી ચાલુ જ છે, જોઈ શકો છો. આ બાજુ તોલના કામકાજ પૂરા થઈ ગયા છે, હરાજીનું કામકાજ આગળ ચાલુ છે. તો મીડિયમ ક્વોલિટીની વાત કરું તો મીડિયમ ક્વોલિટી લસણ આજે વેચાણ છે 400થી લઈને 650 રૂપિયાના બજારો મીડિયમ ક્વોલિટીમાં જોવા મળ્યા છે, ઝીણા મીડિયમ ક્વોલિટીના. અને સારી ક્વોલિટીની વાત કરું તો 600 રૂપિયાથી લઈને 950થી 1050 લગીના ભાવ આજે લસણમાં બોલાયા છે. તો જોઈ શકો છો તમે અત્યારે હરાજીનું કામકાજ પિલર નંબર 8 પહોંચી ગયું છે. તો હાલો દોસ્તો, જોઈ શકો તમે હરાજીના કામકાજનું તો હવે પૂરું થઈ ગયું છે અને બજાર પણ તમને આજે જણાવી દીધી કે બજારું આજે 400 રૂપિયાથી લઈને 1050 લગીની બજારું બોલાણી છે. અને આ એક ગુલાબી લસણ પણ વેચાણું છે, તો ચાલો હવે આ વિડીયોને આપણે અત્યારે અહીંયા જઈને કરીએ. વધુ વિડીયો સાથે હવે આપણે સોમવારે મંગળવારે મળીશું, કારણ કે રવિ સોમની રજા છે, શ્રાવણ મહિનાના સોમવારની રજા રાખેલ છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આવા જ વિડીયો તમને રોજે રોજના જોવા મળી જશે. થોડાક દિવસ આમ જ વિડીયો આપણા આવશે, માટે પછી આપણે વકલના ભાવ બતાવી દઈશું. તો ચાલો હવે વધુ વિડીયો સાથે મંગળવારે મળીશું. 2 દિવસની રજા છે, શ્રાવણ મહિનાના સોમવારની પણ રજા છે. તો ચાલો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે મળીશું મંગળવારે, ત્યાં સુધી સૌને જય માતાજી.